વડોદરાવાસીઓએ હવે ભાજપને રોકડું પરખાવ્યું છે. ભાજપ નેતાઓને ધોળા દિવસે તારા દેખાડી દીધા છે. શું હવે Vadodara માં ભાજપની પડતી આવી છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપ મોવડી મંડળ દ્વારા ભાજપ નેતાઓને સદસ્યતા અભિયાનમાં ટાર્ગેટ આપવામાં આવ્યો હતો. ટાર્ગેટ આપવામાં આવ્યો હતો સદસ્ય બનાવવાનો, અને સદસ્યતા અભિયાનમાં Vadodara ભાજપના નેતાઓને વડોદરાવાસીઓએ ધોળા દિવસે તારા દેખાડી દીધા છે. ભાજપના સદસ્યતા અભિયાનમાં વડોદરાવાસીઓને હવે કોઈ જ રસ નથી રહ્યો. વડોદરાવાસીઓને ભાજપ નેતાના સદસ્યતા અભિયાનમાં જોડાવવું જ નથી. તેમણે ભાજપ નેતાઓના સદસ્યતા અભિયાનમાં જોડાયા પણ નથી અને સભ્ય પણ નથી બન્યા. ત્યારે મોટા મોટા જે ભાજપના નેતા છે, જેમને લાખોમાં મતની લીડ મળી છે, જંગી લીડથી બહુમતીથી વિજય બન્યા છે, તેમનો વિજય થયો છે, છતાં એ નેતાઓને અત્યારે આ વડોદરાવાસીઓએ રોકડું પરખાવ્યું છે અને સદસ્યતા અભિયાનમાં તેમને ઘણા ઓછા સભ્યો મળ્યા છે. ત્યારે જો વાત કરીએ કે Vadodara ના સાંસદ જે છે હેમાંગ જોશી, તેમને કેટલા લીડ જે છે તેઓ જીત્યા હતા કે વાત કરીએ તો તેઓ જંગી લીડથી જીત્યા હતા. પાંચ લાખ ચોર્યાસી હજારની જંગી લીડથી જીતનારા હેમાંગ જોશી જે છે તે સદસ્યતા અભિયાનમાં માત્ર ને માત્ર ચાર હજાર અને પાંચસો સભ્યો બનાવી લાવે છે. અહીંયા હેમાંગ જોશી જે છે તે પાંચ લાખ અને ચોર્યાસી હજાર મતની જંગી લીડથી Vadodara માં જીતે છે, પરંતુ તેમને સદસ્યતા અભિયાનમાં માત્ર ને માત્ર ચાર હજાર અને પાંચસો સભ્યો જ બને છે. આ સાંસદ છે Vadodara ના, જેમને જનતા ચૂંટીને લાવી છે, લાખોમાં મત મળ્યા છે, પરંતુ હવે વડોદરાવાસીઓને આ નેતાઓમાં કોઈ રસ નથી રહ્યો તેવું સાફપણે લાગી રહ્યું છે. આ Vadodara ની જનતા આ નેતાઓને રોકડું પરખાવી રહી છે. ત્યારે જો વાત કરવામાં આવે ધારાસભ્યની, ધારાસભ્ય કેયુર રોકડિયાની, કેયુર રોકડિયા Vadodara ના ધારાસભ્ય છે, જેમનો વડોદરાવાસીઓએ વિરોધ પણ કર્યો હતો અને વડોદરાવાસીઓએ તેમનો જ્યારે Vadodara માં પૂર આવ્યું ત્યારે આમનો વિરોધ પણ ચરમસીમાએ રહ્યો. ત્યારે જોઈએ કે તેઓ પણ ચોર્યાસી હજાર પાંચસો મત જંગી મતની લીડથી જીત્યા હતા, પરંતુ અહીંયા પણ સદસ્યતા અભિયાનમાં તેમના સભ્યો જેટલા બન્યા છે એક હજાર અને સાતસો, માત્ર ને માત્ર એક હજાર સાતસો સભ્ય બન્યા છે. જે લોકોએ ચોર્યાસી હજાર પાંચસો લોકોએ તેમને જંગી લીડથી બહુમતીથી વિજય બનાવ્યા, તે લોકોને હવે કેયુર રોકડિયામાં પણ કોઈ પણ રસ ના રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ભાજપ નેતાઓમાંથી આ વડોદરાવાસીઓનો જાણે વિશ્વાસ ઉઠી ગયો હોય તેવું લાગી રહ્યું છે. જે રીતે તમે જોઈ શકો છો, માત્ર ને માત્ર એક હજાર સાતસો સભ્ય કેયુર રોકડિયાના બને છે. જ્યારે કેયુર રોકડિયાને પૂછવામાં આવે છે કે તમારા આટલા ઓછા સભ્યો કેમ બન્યા, જો હવે વાત કરવામાં આવે ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લાની, બાલકૃષ્ણ શુક્લા ધારાસભ્ય છે, તેમને જેટલા મતોથી, જે જંગી લીડથી જીત્યા હતા, એંસી હજારની જંગી લીડથી બાલકૃષ્ણ શુક્લા જીત્યા છે. ત્યારે તેમને સદસ્યતા અભિયાનમાં કેટલા સભ્યો મળ્યા છે તેની વાત કરીએ તો માત્ર ને માત્ર ત્રણ હજાર સભ્યો જ બન્યા છે બાલકૃષ્ણ શુક્લાના. જેમને એંસી હજારની લીડથી જનતા ચૂંટીને લાવી છે તે ધારાસભ્યના માત્ર ને માત્ર ત્રણ હજાર જ સભ્યો બન્યા છે. ભાજપ મોવડી મંડળે તો આ નેતાઓને ટાર્ગેટ આપી દીધો કે આટલા સભ્યો બનાવો, પરંતુ નેતાઓની કંઈક ને કંઈક પડતી આવી હોય અને નેતાઓને અત્યારે સભ્યો બનાવવામાં ફાંફા પડી રહ્યા હોય તેવું સાફપણે લાગી રહ્યું છે. ત્યારે બાલકૃષ્ણ શુક્લા જેને એંસી હજાર મતો મળે છે તેને માત્ર ત્રણ હજાર જ સભ્યો. અહીંયા ભાજપ નેતાઓ પર સૌથી મોટો સવાલ ઊભો થાય છે. ત્યારે જો હવે વાત કરવામાં આવે ચૈતન્ય દેસાઈ ધારાસભ્યની કે તેમને જે જંગી લીડથી તેઓ પણ જીત્યા છે, જે રીતે તમે આપણે જોઈ શકીએ છીએ તેમની જે જીત થઈ હતી જે મતોથી તે સિત્યોતેર હજાર સાતસો ને ત્રેપન મતોથી તેઓ જીત્યા છે. ત્યારે તેમના સભ્યો તેમણે કેટલા બનાવ્યા છે તેના પર નજર કરીએ તો માત્ર ને માત્ર ચૈતન્ય દેસાઈએ છસો જ સભ્ય બનાવ્યા છે. માત્ર છસો સભ્યોએ તેમના અંતર્ગત જે છે તે ફોર્મ ભર્યા છે અને તેમના અંડરમાં સભ્યો બન્યા છે. તમે જોઈ શકો છો ક્યાં સિત્યોતેર હજાર સાતસો ત્રેપન અને ક્યાં છસો, માત્ર ને માત્ર છસો. આ જનતા છે, આ એ જનતા છે સિત્યોતેર હજાર સાતસો ત્રેપન જે તેમને ચૂંટીને સત્તામાં લાવી છે અને આ એ જનતા જે અત્યારે તેમના અંતર્ગત વિશ્વાસ મૂકી અને સદસ્યતા અભિયાનમાં જોડાઈ છે. હોઈ શકે આમાં એમના કેટલાક ઓળખાણવાળા, કેટલાક પરિવારજનો, કેટલાક મિત્રો હોય, તો પછી બાકીની જનતા ક્યાં? સિત્યોતેર હજાર સાતસો ત્રેપન લોકો ક્યાં? તો હવે જો વાત કરવામાં આવે ચિરાગ બારોટની, ડેપ્યુટી મેયર, Vadodara ના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટની વાત કરવામાં આવે તો તેઓ પણ મતોથી જીત થઈ હતી. કેટલા મતોથી જો નજર કરીએ બાવીસ હજાર મતોથી તેમની પણ જીત થઈ છે. ત્યારે તેમના અંતર્ગત જે છે સભ્યો તેમણે કેટલા બનાવ્યા છે? માત્ર ને માત્ર ત્રણસો ને ત્રીસ સભ્યો બનાવ્યા છે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે. ક્યાં બાવીસ હજાર અને ક્યાં ત્રણસો ને ત્રીસનો આંકડો. આ તો માત્ર પરિવાર, મિત્રો અને ઘરના સભ્યો મળીને જ ત્રણસો ને ત્રીસ થઈ જાય. આજુબાજુના રહેવાસી, તમારું મિત્ર મંડળ, તમારા પરિવારનું મિત્ર મંડળ, તો પછી તમને ચૂંટીને સત્તામાં લાવનારા લોકો ક્યાં ગયા? આ બાવીસ હજાર લોકો ક્યાં ગયા? અહીં સાફપણે લાગી રહ્યું છે કે Vadodara ની જનતા ભાજપ નેતાઓ પરથી પોતાનો વિશ્વાસ જે છે તે સંપૂર્ણપણે જાણે ખોઈ બેઠી હોય. જેવી રીતે આપણે જોયું કે આપણા સાંસદને પણ આટલા ઓછા મતો મળ્યા છે, જે આટલી જંગી લીડથી જીતીને આવ્યા છે પાંચ લાખ ચોર્યાસી હજાર અને માત્ર ને માત્ર સાડા ચાર હજાર જ તેમના અંતર્ગત સભ્યો બને છે. સાફપણે લાગી રહ્યું છે કે હવે આ ભાજપ નેતાઓ પરથી Vadodara વિશ્વાસ જે છે તે ઓછો થઈ ગયો છે.
Vadodara ના ભાજપના નેતાઓને અત્યારે સભ્યો બનાવવામાં ફાંફા પડી રહ્યા છે. મોવડી મંડળે તો આ નેતાઓને ટાર્ગેટ આપી દીધો કે તમારે આટલા સભ્યો બનાવવાના. ત્યાં જે પણ કોર્પોરેટર છે તેમને બે હજાર સભ્યો બનાવવાના, ધારાસભ્યોને પાંચ હજાર સભ્યો બનાવવાના અને સાંસદને દસ હજાર સભ્યો બનાવવાનો ટાર્ગેટ જે છે તે મોવડી મંડળે આપ્યો છે. પરંતુ અહીંયા સાંસદના પણ પાંચ હજારે ફાંફા પડી ગયા છે. અત્યારે વડોદરા ભાજપના નેતાઓની સ્થિતિ એવી છે, તેઓ રાત દિવસ એક કરી સભ્ય નોંધણી કરી રહ્યા છે, સદસ્યતા અભિયાન ચલાવી રહ્યા છે, આટ આટલી મહેનત કરી રહ્યા છે, છતાં હવે વડોદરાવાસીઓને જાણે ભાજપ નેતાઓમાં કોઈ રસ રહ્યો જ નથી તેવું લાગી રહ્યું છે. જ્યારે આ બધા જ વડોદરા ભાજપના નેતાઓને કારણ પૂછવામાં આવ્યું કે સદસ્યતા અભિયાનમાં તમને આટલું ઓછું રિસ્પોન્સ કેમ મળી રહ્યો છે, કેમ વડોદરાની જનતા ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડાઈ નથી રહી, ત્યારે આ નેતાઓનો વધારે પ્રમાણમાં એક જ જવાબ હતો કે જે રીતે વડોદરામાં ભાજપની નબળી કામગીરી દેખાઈ, જે રીતે વડોદરામાં અતિવૃષ્ટિ આવી અને વડોદરાવાસીઓએ ભોગવ્યું, તેને લઈને હવે વડોદરાવાસીઓનો વિશ્વાસ કંઈક ને કંઈક ઓછો થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. તો અહીં વડોદરા ભાજપના નેતાઓ સ્વીકારી તો રહ્યા છે કે ભૂલ તેમની હતી, તેમની તંત્રની બેદરકારીને કારણે વડોદરાવાસીઓનો વિશ્વાસ જે છે તે અત્યારે ભાજપ પરથી ઓછો થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. આ ભાજપ નેતાઓને વડોદરાની જનતાએ ચૂંટીને સત્તામાં લાવ્યા, પરંતુ હવે આ ભાજપ નેતાઓની કામ કરવાની જે નબળી કામગીરી હતી તેને લઈને વડોદરાની જનતાએ પણ આ નેતાઓને રોકડું પરખાવ્યું છે. વડોદરાની જનતાએ આ લોકોને સદસ્યતા અભિયાનમાં જાણે ધોળા દિવસે તારા દેખાડી દીધા છે. ભાજપના નેતાઓને ભલે મોવડી મંડળ દ્વારા ટાર્ગેટ આપવામાં આવ્યો હોય કે આટલા સભ્યો તો બનાવવાના જ, પરંતુ આ નેતાઓને અત્યારે ફાંફા પડી ગયા છે, કારણ કે વડોદરાની આ જે નગરી છે તે બધું જ જાણે છે. વડોદરાના વાસીઓ વડોદરાવાસીઓ જે છે તેમને હવે ખબર પડી ગઈ છે. આમ પણ વડોદરાવાસીઓએ ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓના પાપે ઘણું જ ભોગવ્યું છે. આ એ જ વડોદરાવાસીઓ છે, સંસ્કારી નગરીના લોકો છે, જેઓ અતિવૃષ્ટિના કારણે ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓનો ભોગ બન્યા છે. આ લોકોએ અતિવૃષ્ટિમાં ઘણું ભોગવ્યું છે, ત્યારે હવે વડોદરાવાસીઓ ભાજપના નેતાઓને ઓળખી ગયા છે. ત્યારે આપણે સાફપણે જોયું કે વડોદરાવાસીઓએ ભાજપ નેતાના સદસ્યતા અભિયાનમાં જરા પણ રસ દાખવ્યો નથી અને વડોદરાવાસીઓએ ચરમ જોરો શોરોથી આ ભાજપ નેતાઓનો વિરોધ પણ કર્યો. ધોળા દિવસે ભાજપ નેતાઓની પોતાના વિસ્તારમાંથી હકાલપટ્ટી પણ કરી, તેમને પ્રશ્નો પણ પૂછી લીધા, તેમનો ઉધડો પણ લઈ લીધો અને કહી દીધું કે જ્યારે અતિવૃષ્ટિ હતી ત્યારે તમે લોકો ક્યાં હતા, અત્યારે માત્ર દેખાડો કરવા આવો છો, ફોટો પડાવવા આવો છો, જ્યારે ખરેખર અમારે જરૂર હતી, સહાયની જરૂર હતી ત્યારે તમે લોકો ક્યાં હતા.
Vadodara સંસ્કારી નગરી છે, પરંતુ સમય આવે ત્યારે ભાજપ નેતાઓને દેખાડી પણ દીધું. વડોદરાવાસીઓએ એ હદે ભાજપ નેતાઓનો વિરોધ કર્યો કે હર્ષ સંઘવીને પણ ત્યાં ડેમેજ કંટ્રોલ કરવા પહોંચવું પડ્યું. સતત બે દિવસ આવ્યા, મુખ્ય આપણા મુખ્યમંત્રી પણ ત્યાં પહોંચ્યા. ત્યારે વડોદરાવાસી ભલે સંસ્કારી નગરી રહી, પરંતુ તેમના પર આવશે ત્યારે તેઓ ભાજપ નેતાઓને રોકડું પણ પરખાવી દેશે. કારણ કે સદસ્યતા અભિયાનમાં પણ હવે આપણે જોઈ જ લીધું કે જે જંગી લીડથી આ વડોદરાની સંસ્કારી નગરી ભાજપ નેતાઓને ચૂંટીને સત્તામાં લાવી છે, તે જ જંગી લીડ અહીં ઘટીને માત્ર ચાર હજાર પાંચસોના આંકડાએ અટકી ગઈ છે. આ સાંસદ છે વડોદરાના, પરંતુ તેમના સભ્યો આપણને સાફપણે દેખાડી દે છે કે હવે વડોદરાવાસીઓ જરા પણ ચલાવી લેવાના મૂડમાં નથી. ત્યારે અત્યારે સદસ્યતા અભિયાનને લઈને તમારું શું માનવું છે? શું ખરેખર હવે વડોદરામાંથી ભાજપ નેતાઓનું કટ્ટુ પત્તું જે છે તે કટ થઈ જશે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તથા ભાજપ નેતાઓની વડોદરામાં પડતી આવી ગઈ છે, તમને જે પણ લાગે, તમે વડોદરાવાસી છો તો પણ અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.